દર્શક મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાની હરાજી લઈને. તારીખ અઢાર છ બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. ચાલો આપણે જીરાની હરાજી જોઈ લઈએ. બા અડતાલીસોથી ત્રેપનસો ને એંશીના ભાવ ઊંચામાં નામ પડ્યા છે. પાંચથી સાત વાહન આવક હતી અને ચોકે ઢગલા છે. ચાલો હરાજી જોઈ લઈએ. તારીખ અઢાર છ બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. વાયદા બજાર થોડાક સારા.
ત્રેપન પાંત્રીસ
ત્રેપન પાંત્રીસ
ત્રેપન પાંત્રીસ ભાઈ ત્રેપનસો પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન પંચોતેર ત્રેપનસો પંચ્યાસી રૂપિયા પંચ્યાસી રૂપિયા
કેટલાને?
ત્રેપન પંચ્યાસી.
ત્રેપનસો ને પંચ્યાસી.
ભાઈ ચાર હજાર ને નવસો રૂપિયા આઠસો ભાઈ આઠસો રૂપિયા આઠસો રૂપિયા આઠસો આઠસો
હા, વાંધો નહીં.
ક્યાં ગયા ભાઈ?
હજી વાત મોકલી દીજો.
લાઇટનો થાંભલો રહ્યો ને અહીંયા, મોટો થાંભલો લાઇટનો, અહીંયા આ ચોથા ત્યાં સોળ નંબરના ચોથા ત્યાં છે લાઇટના થાંભલા.
હા હા ભાઈ ચાર આઠસો હાલે રમા ચાર આઠસો
સોળ નંબર સાહેબ સાહેબ આટો કરાવ્યો જાઓ.
પાંચસો. અરે આઠસો ખરા હું ભાઈ આઠસો રૂપિયા આઠસો જાય પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું નવસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું પાંચ હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું એકાવનસો ભાઈ એકાવનસો રૂપિયા એકાવનસો રૂપિયા સરદાર કરો સરદાર કરો
એકાવનસો રૂપિયા સરદાર.
આના એકાવનસો ભાઈ એકાવનસો રૂપિયા એકાવનસો રૂપિયા એકાવનસો ભાઈ એકાવનસો ભાઈ એકાવનસો રૂપિયા એકાવનસો રૂપિયા એકાવનસો રમા એકાવનસો
એટલે હોલ નંબર છે ત્રેપન થઈ ગયો હોલ કે.
હાલે રમા એકાવનસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું બાવનસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર પંચોતેર બાવનસો પંચોતેર રૂપિયા પંચોતેર
બાવનસો ને પંચોતેર.
ભાઈ એકાવનસો ભાઈ એકાવનસો રૂપિયા એકાવનસો રૂપિયા એકાવનસો એકાવન ભાઈ એકાવનસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ત્રીસ ભાઈ એકાવન ત્રીસ રમા પાંત્રીસ ત્રીસ
હા,
પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર ભાઈ એંસી પંચાવન નેવું પંચાણું બાવનસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સાઠ ભાઈ બાવન સાઠ ભાઈ બાવનસો સાઠ
કેટલા હારા? બાવન સાઠ.
પાંચ છસો થોડા હોય એના
ચાર હજાર.
આના ચાર હજાર ભાઈ ચાર હજાર રૂપિયા ચાર હજાર રૂપિયા ચાર હજાર
કઈ વાંધો નહીં. હાથ વખત પૂછી.
રમા પૂછે ભાઈ ચાર હજાર ભાઈ ચાર હજાર રૂપિયા ચાર હજાર પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચોતેર રમા એંસી પંચાવન નેવું પંચાણું એકતાલીસ પાંચ દસ પંદર વીસ પચીસ પચાસ પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું બેતાલીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું.
આવે જો, આવે જો.
તેતાલીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન એંસી પંચાવન નેવું પંચાવન ચુમ્માલીસ ચુમ્માલીસ ભાઈ ચુમ્માલીસો રૂપિયા ચુમ્માલીસો
ચુમ્માલીસો,
ભાઈ એકાવનસો રૂપિયા એકાવનસો રૂપિયા એકાવન ચુમ્માલીસ ભાઈ પાંચ હજાર હલવાઈ ભાઈ પાંચ પચીસ પચાસ પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું એકાવન પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચાવન એંસી પંચાવન નેવું પંચાણું બાવન પાંચ દસ પંદર પાંચ રૂપિયા બાવન ત્રણ પાંચ રૂપિયા પાંચ સરકાર.
બાવનસો ને પાંચ,
ભાઈ એકાવન ભાઈ એકાવનસો રૂપિયા એકાવન ઝાલેવાડી એકાવનસો રમલા એકાવન પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચાવન એંસી પંચાવન નેવું પંચાણું બાવનસો પાંચ દસ પંદર વીસ પંદર ભાઈ બાવન પંદર રમા. હા જોઈ લે બાવન પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ગલા પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું ત્રેપનસો ભાઈ ત્રેપનસો રમા. પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન ભાઈ ત્રેપન પંચાવન ભાઈ ત્રેપનસો સાઠ સાઠ આઈડી ને વાઈડી ભાઈ ત્રેપનસો ને સાઠ પાસઠ પાસઠ સિત્તેર એંસી ભાઈ ત્રેપનસો ને એંસી રૂપિયા એંસી રૂપિયા એંસી પ્રદીપ
ત્રેપનસો ને એંસી.
ભાઈ બેતાલીસો ભાઈ બેતાલીસો રૂપિયા બેતાલીસો રૂપિયા બે પચીસ પચાસ પંચોતેર તેતાલીસ તેતાલીસ ભાઈ તેતાલીસ પચીસ પચાસ પંચાવન ચુમ્માલીસ પચીસ પચાસ પંચોતેર પિસ્તાલીસ પચીસ પચાસ પંચોતેર તેતાલીસ ભાઈ પિસ્તાલીસ પંચોતેર
મારું મારું વાડી મારું આવ્યું, મારું ભણતા હોય નિશાળ ભાઈ.
હાજર.
બોલો આવ્યું. ભલે ભાઈ.
કેટલા છે દિલીપભાઈ? એકતાળીસ પંચોતેર,
ભાઈ બે હજાર ભાઈ બે હજાર રૂપિયા બે હજાર બે હજાર રૂપિયા બે હજાર રૂપિયા બીજા
બે હજાર ડિસ્કો,
પચીસ પચાસ પંચોતેર એકતાલીસ પચીસ પચાસ પંચોતેર પંચોતેર એકતાલીસ પંચોતેર હાલે ભાઈ એકતાલીસ પચાસ રૂપિયા પચાસ રૂપિયા પ્રદીપ
એકતાલીસ પચાસ, એકતાલીસો ને પચાસ,
ભાઈ એકાવનસો આવવાનું પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ હાલ ભાઈ એકાવનસો ચાલીસ ભાઈ એકાવનસો ચાલીસ રૂપિયા ચાલીસ રમા એકાવન ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાવન બાવનસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર પંચોતેર બાવનસો
બાવન પંચોતેર,
પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ ભાડા પિસ્તાલીસ ભાઈ ભાઈ નહીં ચાર હજાર ભાઈ ચાર હજાર રૂપિયા ચાર હજાર સારું છે દાણો છે જ તે.
છે નકરું ભાઈ, ભાઈ સાનો માનો.
ચાર હજાર ભાઈ ચાર હજાર રૂપિયા ચાર હજાર રૂપિયા આડત્રીસો આડત્રીસો પચીસ પચાસ પંચોતેર ઓગણચાલીસ પચીસ પચાસ પંચોતેર ચાર હજાર પચીસ પચાસ પંચોતેર ચાર હજાર ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા.
ચાર હજાર.